નમસ્કાર મિત્રો, આજે હું તમને મારી સાસુની એક કરુણ ઘટના જણાવવા જઈ રહી છું, જેને અંત સુધી સાંભળીને તમારા પણ હોશ ઉડી જશે. મારું નામ મીના છે. મારી મોટી બહેન ટીના માટે આજે ખૂબ જ સારા અને સમૃદ્ધ પરિવારમાંથી સંબંધ આવ્યો હતો, જે ખૂબ જ અમીર લોકો હતા. તેમના ત્રણ પુત્રો હતા, જેમાંથી સૌથી નાના પુત્ર માટે આ સંબંધ આવ્યો હતો. બાકીના બે પુત્રો પહેલેથી જ પરિણીત હતા અને તેમના ઘરમાં તેમની મા પણ હતી. મારી બહેને આ સંબંધ માટે હા તો પાડી દીધી હતી, પરંતુ તે ખૂબ જ પરેશાન અને કોઈ વિચારોમાં ખોવાયેલી રહેતી હતી. અમારા ઘરમાં ના પાડવાની જગ્યા એમ પણ નહોતી. જો તેણે ના પાડી હોત તો પણ પપ્પાએ તેના લગ્ન કરાવી દીધા હોત, કારણ કે પ્રથમ બે બહેનો સાથે પણ આવું જ બન્યું હતું. પરંતુ હવે ટીના દીદી હદથી વધારે પરેશાન રહેતી હતી. હું ઘરમાં સૌથી નાની હતી, મને સૌથી વધારે ચિંતા રહેતી હતી. મેં મારી દીદીને વારંવાર પૂછ્યું, પરંતુ તેણે મને કોઈ વાત ના જણાવી. લગ્નના દિવસે જ્યારે હું તેના રૂમમાં ગઈ તેને જગાડવા માટે કે આજે તેના લગ્ન છે, કમસે કમ આજે તો વહેલી ઉઠી જા, પરંતુ હું આશ્ચર્યચકિત તો ત્યારે થઈ ગઈ જ્યારે તે પથારીમાં હાજર જ નહોતી. તેણે ઓશીકું એવી રીતે મૂક્યું હતું કે અમને એવું લાગે કે તે સૂઈ રહી છે. તેનો મતલબ કે તે રાત્રે જ ઘરેથી ક્યાંક ભાગી ગઈ હતી. લગ્નની તમામ વ્યવસ્થાઓ પૂર્ણ થઈ ગઈ હતી અને જાનવાળાના ફોન પણ આવી રહ્યા હતા કે અમે લોકો બપોરે ત્રણ વાગ્યા સુધીમાં પહોંચી જઈશું, અને અહીંયા તો દુલ્હન જ ગાયબ હતી. મારા પપ્પાની મહોલ્લામાં ખૂબ જ ઇજ્જત હતી. ભગવાને તેમને ચાર દીકરીઓ આપી હતી, પરંતુ તેમ છતાં પણ તેમણે પોતાની દીકરીઓ વિશે ક્યારેય એવું નહોતું કહ્યું કે ભગવાને મને માત્ર દીકરીઓ જ આપી છે અને મારો દીકરો નથી. અમે હંમેશા તેમની ઇજ્જત રાખી હતી, પરંતુ મારી બહેન ના જાણે શું વિચારીને ઘરેથી ભાગી ગઈ હતી. તે અમારા માટે એક ચિઠ્ઠી મૂકીને ગઈ હતી, જેમાં લખ્યું હતું કે તે પોતાની પસંદગીના છોકરા સાથે જઈ રહી છે. મારા માતા પિતા ખૂબ જ પરેશાન થઈ ગયા હતા. તેમણે મને કહ્યું કે હું દુલ્હન બનીને બેસી જાઉં, પરંતુ જો હું આ બલિદાન આપવા માટે તૈયાર પણ થઈ જતી તો શું છોકરાવાળા આ વાત માટે માની જતા? તે તો મારી બહેનને પસંદ કરીને ગયા હતા. જાન આવી એ પહેલાં હું દુલ્હન બનીને બેસી ગઈ. બધું જ નોર્મલ ચાલી રહ્યું હતું. પછી મારી મા છોકરાની માને બોલાવીને લાવી અને રડતા રડતા તેમની આખી વાત જણાવી અને તેમના પગમાં બેસી ગઈ અને કહેવા લાગી કે અમને માફ કરી દો, અમે ખૂબ જ મજબૂર છીએ, અમારી ઇજ્જત રાખી લો, અમારી નાની પુત્રી સાથે તમારા પુત્રના લગ્ન કરાવવા માટે માની જાઓ.
જો જાન પાછી જશે તો અમારી ભારી બદનામી થશે. મારી બહેનના સાસુ ખૂબ જ સારા સ્ત્રી હતા. તેમણે મારી માના ખભા ઉપર હાથ મૂક્યો અને કહ્યું કે તમારે ચિંતા કરવાની જરાય જરૂર નથી. આમાં તમારી ભૂલ નથી. તમારી સાથે જે કંઈ પણ થયું તે તમારી દીકરીએ કર્યું છે. આમાં તમારો કોઈ પણ વાંક જ નથી. તમે ચિંતા ના કરો, અમે તમારી નાની દીકરીને સ્વીકારી લઈશું અને હું મારા પુત્રને પણ સમજાવી દઈશ. તેમણે તે જ ક્ષણે તેમના પુત્રને આખી વાત જણાવી દીધી અને મારા લગ્ન થઈ ગયા અને જલ્દીથી વિદાય પણ થઈ ગઈ, જેથી વધુ સમય ના લાગે અને લોકોને વાતો કરવાનો મોકો પણ ના મળે. મારા માતા પિતાએ તેમને કહ્યું કે તમે અમારી ઇજ્જત બચાવી લીધી છે, અમારી દીકરી હંમેશા તમારી સેવા કરશે. મેં પણ કસમ ખાધી હતી કે જે મહિલાએ મારા ઘરની ઇજ્જત બચાવી છે, હું હંમેશા તેમની સાથે સારો વ્યવહાર કરીશ. હું એ ઘરમાં જતી રહી. હું મારા સાસુના નાના દીકરાની પત્ની હતી, જેમણે પોતાના નાના પુત્રને ખૂબ જ પ્રેમ કરતા હતા. તેમણે કહ્યું કે તારે પરેશાન થવાની જરૂર નથી. મારી બંને મોટી વહુઓ બહુ જ અજીબ છે. હું તેમને પસંદ કરીને લાવી હતી, પરંતુ તેમણે પોતાનો સાચો રંગ બતાવી દીધો. તું તેમની વાત એક કાનેથી સાંભળજે અને બીજા કાનેથી કાઢી નાખજે. આ તારું પોતાનું ઘર છે. હું ખૂબ જ પરેશાન હતી, માતા પિતા માટે પણ અને પોતાની બહેન માટે પણ. પરંતુ હવે મારી જિંદગી શરૂ થઈ ગઈ હતી. હું આ લગ્ન માટે તૈયાર નહોતી. મને શું ખબર હતી કે આજે મારી બહેનની જગ્યાએ મારા લગ્ન થઈ જશે. મને લાગ્યું કે મારી બહેન પોતે તો ભાગી ગઈ અને મને આ આગમાં ફેંકી ગઈ, પરંતુ એવું કંઈ ન હતું. તે તો કમનસીબ હતી જે આટલા સારા ઘરને લાત મારીને જતી રહી હતી. ચાહે તો કોઈ મહેલમાં પણ ગઈ હોય, પરંતુ આ વાત તેમના સંબંધીઓ ક્યારેય નહીં ભૂલે કે તે ભાગીને આવી છે. કાલે જો ભગવાને તેને દીકરી આપી દીધી તો તેને બધા એવું જ કહેશે કે તારી મા પોતાના ઘરેથી ભાગીને આવી હતી. પરંતુ ઘરેથી ભાગી જવાવાળી છોકરીઓ આ વિશે વિચારતી પણ નથી. આટલી વાત માણસને કેમ સમજ નથી પડતી? મારા સાસુ ખૂબ જ સારા હતા. કહેવાય છે ને કે જેના દિલમાં ભગવાનનો ડર હોય છે તે વ્યક્તિ ખરાબ ના હોઈ શકે. ખરાબ વ્યક્તિ હંમેશા એ જ હોય છે જેના મનમાં ભગવાનનો ડર હોતો નથી. મારા સાસુ આખો દિવસ હાથમાં માળા પકડીને જપ અને પૂજા અર્ચના કરતા રહેતા. ખબર નહીં તેમને જોઈને મારા હૃદયને થોડી રાહત મળી જાતી હતી. પરંતુ આ ઘરમાં રહેતા રહેતા મેં એક વાત નોટિસ કરી હતી કે તેમની આ ઘરમાં કોઈ ઇજ્જત ન હતી. તેમને પૂછીને કોઈ કામ કરવામાં નહોતું આવતું. ત્યાં સુધી કે તેમના પુત્રો તેમની સાથે ખરાબ વર્તન કરતા રહેતા હતા.
તેમને ડાયાબિટીસ હતી. તેમનો એક દીકરો તેમનું ખાવા પીવાનું ધ્યાન રાખતો હતો, પરંતુ આજે ઘરમાં જીરા રાઈસ બન્યા હતા. મેં સાસુને કહ્યું કે તમારી તબિયત માટે ચોખા સારા નથી, તમારા માટે બીજું કંઈક બનાવી આપું? તો તેમણે કહ્યું, ના, મને આદત નથી, જે પણ બને છે તેને હું ચૂપચાપ ખાઈ લઉં છું. ચોખા ખાવાથી ડાયાબિટીસ થોડી વધી જશે, મને ખબર છે, પરંતુ હું કોઈના ઉપર બોજ નથી બનવા માંગતી. મેં કહ્યું કે હું અલગથી તમારા માટે એક શાક અને રોટલી બનાવી આપું છું, તમે ચિંતા ના કરો. શાક અને રોટલી બનાવવામાં થોડું મોડું થઈ ગયું. મારા પતિ આવી ગયા હતા, તે રૂમમાં જતા રહ્યા, પરંતુ હું તેમની પાછળ નહોતી ગઈ. જ્યારે તેમણે મને કહ્યું હતું કે હું જેવો જ ઘરમાં આવી જાઉં તો તારે મને રૂમમાં મળવાનું. મેં કહ્યું, હું તમારી મા માટે રોટલી બનાવી રહી હતી, આટલો ગુસ્સો કરવાની શું જરૂર છે? મારા પતિએ મારા ઉપર ગુસ્સો કરવાનો શરૂ કરી દીધો કે અડધો કલાકથી હું અહીંયા આવ્યો છું અને તું મને એટલું નથી પૂછી શકતી કે મારે પાણી જોઈએ છે કે નહીં? જા, પહેલાં મારા માટે પાણી અને ખાવાનું લઈને આવ. મેં કહ્યું, હું તો તમારી માની સેવા કરી રહી હતી, તમારે તો ખુશ થવું જોઈએ. તો મારી પતિએ કહ્યું કે મારી માની સેવા કરવાની કોઈ જરૂર નથી, અન્ય ભાભીએ પણ તો નથી કરતી. જો તું આ જવાબદારી તારા માથે લઈશ તો પછી હંમેશા તારે આ બધું કરવું પડશે. તું મારા ભાગનો ટાઈમ મારી માને આપીશ તો હું ખુશ નહીં રહું. હું આશ્ચર્યમાં હતી કે તેમની પણ કોઈએ તો સેવા કરવાની જ છે. મારા પતિએ કહ્યું કે તું મારી માને છોડી દે, તે પોતે પોતાનું ધ્યાન રાખી લેશે, તેની પાસે ઘણા બધા પૈસા છે. મને આ વાત ખૂબ જ અજીબ લાગી, પરંતુ તેમ છતાં હું મારા સાસુની સેવા કરતી હતી, કારણ કે હું એ વાત ના ભૂલી શકું કે તેમણે અમારી ઉપર આટલું મોટું અહેસાન કર્યું હતું. જો તે સમયે તે ના પાડી દેતા અને તમાશો કરતા તો આજે અમારી ઇજ્જત જરા પણ ના રહી હોત. આ લોકો બીજા શહેરમાં રહેતા હતા, એટલા માટે મારા પરિવારના સભ્યોમાંથી કોઈને પણ ખબર ન હતી કે તે દિવસે મારી બહેનને બદલે હું વિદાય લઈને આવી છું. તે એવું જ સમજી રહ્યા હતા કે મારી બહેનની વિદાય થઈ ગઈ છે અને હું મારા પપ્પાના મિત્ર રમેશ અંકલના ઘરે જતી રહી છું. મારા માતા પિતાએ મોહલ્લાવાળાને પણ એવું કહી દીધું કે મારી બહેન અને તેનું પતિ વિદેશમાં જતા રહ્યા છે અને મારા લગ્ન મારા પપ્પાના મિત્રના પુત્ર સાથે થઈ ગયા છે. મારા માતા પિતા પોતાની ઇજ્જત બચાવવા માટે અનેક જૂઠાણા બોલતા રહ્યા, કારણ કે જ્યારે સમાજ જવાબ માંગે છે ત્યારે સમાજને જવાબ આપવો જ પડે છે. શિયાળાની ઋતુ આવી રહી હતી. મારા સાસુએ બધાને પૈસા આપ્યા અને કહ્યું કે પોતાના માટે કપડાં લઈ આવો.
પરંતુ જ્યારે તે મને પૈસા આપવા લાગ્યા ત્યારે મેં કહ્યું કે મારે પૈસા નથી જોઈતા, હમણાં જ તો મારા લગ્ન થયા છે, મારી પાસે ઘણા બધા કપડાં છે. તો મારી એક જેઠાણીએ કહ્યું કે તો પછી તારા ભાગના પૈસા પણ મને આપી દે. અને આ વાત ઉપર તે હસવા લાગી. તો મારા સાસુએ કહ્યું કે કંઈ વાંધો નહીં, તારે ચિંતા કરવાની જરૂર નથી. આ પૈસા છે, જ્યારે તેને જોઈતા હશે ત્યારે તે મારી પાસેથી લઈ લેશે, મારી પાસે સુરક્ષિત રહેશે. આ વાત ઉપર જેઠાણીએ કહ્યું, તમારી પાસે તો ઘણું બધું પડ્યું છે, પરંતુ ખબર નહીં સુરક્ષિત છે કે નહીં. આટલું કહીને તે પોતાના રૂમમાં જતી રહી. મારી બધી જેઠાણી મારા સાસુને છુપાયેલા શબ્દોમાં ટોણા મારતી હતી. મેં મારા સાસુને કહ્યું, તમે શું કામ આ બધાનું સાંભળો છો, ક્યારેય જવાબ કેમ નથી આપતા? તો તેમણે કહ્યું કે મને જવાબ આપવાની આદત નથી બેટા. આ બધાને ભાગ્યશાળી સમજ અથવા તો મારું દુર્ભાગ્ય કે મારા પતિ આમના લગ્ન પહેલાં જ દુનિયામાંથી જતા રહ્યા, નહીંતર તે આ બધાને એક પલમાં સીધા કરી દેતા. તે ખૂબ જ કડક સ્વભાવના વ્યક્તિ હતા. તેમણે થોડા મહિના પહેલાં જ આ દુનિયા છોડી દીધી છે. આખી જિંદગી પૈસા કમાતા રહ્યા. જ્યારે ઘરે બેસવાનો સમય આવ્યો તો તેમને મોકો જ ના મળ્યો. તેથી જ તો બાળકો આટલા બધા બગડી ગયા છે. હવે તેઓ મારી વાત પણ નથી સાંભળતા, એટલા માટે હું તેમની વાતમાં નથી બોલતી. પરંતુ એક વાત એવી હતી કે મારી બંને જેઠાણીને હજુ સુધી સંતાનનું સુખ નહોતું મળ્યું. તેમના લગ્ન મારા લગ્નના ત્રણ વર્ષ પહેલાં થઈ ગયા હતા. હું મારા પતિથી છુપાઈને મારા સાસુની સેવા કરતી હતી, જેથી તેમને ખબર ના પડી જાય. પરંતુ એક દિવસ તે અચાનક ઘરમાં દાખલ થયા ત્યારે હું મારા સાસુના પગ દબાવી રહી હતી. તો મારા સાસુએ મને કહ્યું કે તરત જ પોતાના રૂમમાં જતી રહે, નહીંતર મારો દીકરો તને ઠપકો આપશે. હું પણ વિચારતી હતી કે મને ઠપકો આપવામાં આવશે. હું જ્યારે મારા રૂમમાં ગઈ ત્યારે મારા પતિએ કહ્યું કે તું જોઈને એટલી ચાલાક નથી લાગતી, પરંતુ તું ખૂબ જ વધારે ચાલાક છે. મેં કહ્યું કે શું મતલબ છે તમારો? તો તેમણે કહ્યું કે તું મારી માની સેવા એટલા માટે કરી રહી છે કારણ કે તને પણ ખબર પડી ગઈ છે કે તે એકલી જ આ બધી મિલકતની માલિક છે અને તે ટૂંક સમયમાં જ વસિયતનામું લખવાની છે. હું આશ્ચર્યચકિત થઈ ગઈ. આ વાત ઉપર મેં મારા પતિને કહ્યું કે એવી કોઈ વાત નથી, તમને ખબર છે કે તેમણે અમારી ઉપર કેટલું મોટું એહસાન કર્યું છે? તો મારા પતિએ કહ્યું, એમાં તારો કોઈ વાંક નથી. આ વાત ઉપર મેં આભાર માન્યો કે ચાલો મારો કોઈ વાંક નથી. મારા પતિ આ વાતને તો માને છે.
મને લાગ્યું હતું કે દરેક વાત માટે મને જ દોષી ઠેરવવામાં આવશે. મારી બહેનનો તો ના કોઈ ફોન આવ્યો હતો કે ના તો તેણે કોઈ પણ રીતે અમારો સંપર્ક કર્યો હતો. તે તો એવી રીતે જતી રહી હતી કે ફરીથી ક્યારેય પાછી ના આવે. એક દિવસ મારા મોટા જેઠના રૂમમાંથી ઝઘડાનો અવાજ આવી રહ્યો હતો. અવાજ એટલો બધો હતો કે મારા પતિની પણ આંખ ખુલી ગઈ. તેમણે કહ્યું કે આ રોજનું કામ છે. બીજા દિવસે ત્રણેય ભાઈઓ એકસાથે બેઠા હતા અને મને ચા બનાવવાનું કહ્યું. હું ચા બનાવીને લઈ આવી. મેં સાંભળ્યું કે તેઓ બધા વસિયતનામા વિશે વાત કરી રહ્યા હતા. સાંજે તેઓ બધા મારા સાસુના રૂમમાં ગયા અને તેમની સાથે દલીલ કરવા લાગ્યા. એવું લાગતું હતું કે તે હમણાં જ તેમની માને મારી નાખશે. મારા સાસુએ કહ્યું કે હજુ મારે મરવાને ઘણી વાર છે, તો આટલું જલ્દી વસિયતનામું લખીને હું ક્યાં જાઉં? તમને લોકોને શરમ નથી આવતી આવી વાત કરીને? બધું જ તમારું છે. જેઠ અને જેઠાણીઓનું એવું જ કહેવાનું હતું કે તમે તમારા જીવનમાં જ અમને અમારો હિસ્સો લખીને આપી દો, નહીંતર પાછળથી ઘણી સમસ્યાઓ ઊભી થશે અને અત્યારે તો તમારી સહી કર્યા પહેલાં બધું બરાબર થઈ જશે, બાદમાં અનેક પ્રકારના પ્રશ્નો ઊભા થાય છે. જો પપ્પા હોત ને તો અત્યાર સુધીમાં આ બધું કરી લીધું હોત. તો મારા સાસુએ કહ્યું કે જો પપ્પા હોત ને તો તો તમારા બધાના મોઢા ઉપર થપ્પડ મારી દેત કે માં જીવતી છે અને તમને બધાને વસિયતનામાની પડી છે. હું ઘર ચલાવી રહી છું, તમારી પત્નીઓના શિયાળા ઉનાળાના કપડાં લાવી આપું છું, ઘરમાં રાશન મારા પૈસાથી આવે છે. તમે લોકોએ ક્યારેય એક રૂપિયો પણ આ ઘરમાં ખર્ચ કર્યો નથી. પહેલાં પંદર હજારમાં આ ઘર ચાલતું હતું, હવે પચીસ હજારમાં પણ આ ઘર નથી ચાલતું. મારા સાસુ કોઈ અભણ સ્ત્રી નહોતા, તે ભણેલા ગણેલા માણસ હતા. તેમણે આ વાત સીધી કહી દીધી તો દીકરાઓ ચૂપ થઈ ગયા હતા. જ્યારે હું આ બાબત વિશે કંઈક બોલતી તો મારા પતિએ કહ્યું કે તારે વધારે બોલવાની જરૂર નથી, બીજા ભાઈઓની પત્નીને જો, પાછળથી તેમનો સાથ આપે છે અને તું મારી માની નોકરાણી બનીને બેઠી છે. એવું લાગે છે કે કદાચ તારી બહેન તારા કરતાં વધારે સમજદાર હતી. અમે આ જ વાતને લઈને એકબીજા સાથે દલીલો કરતા રહ્યા. આ ઘરમાં ધીમે ધીમે ઝઘડા વધવા લાગ્યા હતા. આ લોકોએ જાણી જોઈને પોતાની માને હેરાન કરવાનું શરૂ કરી દીધું હતું, જેથી તે કંટાળીને પોતે જ મિલકત પુત્રોના નામે ટ્રાન્સફર કરી દે. ઘરમાં ફરીથી ઝઘડા થવા લાગ્યા. મારા સાસુએ કહ્યું કે જ્યાં સુધી હું જીવતી છું ને ત્યાં સુધી આ કામ નહીં થાય. મારું મન તો થાય છે કે તમને લોકોને કંઈ આપવું જ નહીં, તમે લોકો આના લાયક જ નથી.
બધું મારા પતિએ બનાવ્યું છે, તમે લોકોએ નથી બનાવ્યું. તમને લોકોને ઘર મળી રહ્યું છે, ખાવાનું મળી રહ્યું છે, એ જ તમારા માટે મોટી વાત છે. આમાં જ તમે ખુશ રહો. મારા સાસુએ તો ત્યાં સુધી પણ કહી દીધું હતું કે મન તો થાય છે કે બધી મિલકત કોઈ અનાથ આશ્રમના નામે કરીને જતી રહું. મારા સાસુ ખૂબ જ વધારે પરેશાન રહેતા હતા કે મા બાળકોને કેટલી તકલીફથી જન્મ આપે છે, તે પછી પણ તકલીફ ઉઠાવે છે. જ્યાં સુધી જીવતી રહે છે ત્યાં સુધી બાળકો વિશે વિચારતી રહે છે. હું ત્રણ દીકરીઓની મા છું, પરંતુ આજે મને આ વાત ઉપર પસ્તાવો થઈ રહ્યો છે. બીજી બાજુ પુત્રોએ પ્લાન બનાવી લીધો હતો કે દસ્તાવેજ આપણે બનાવી લઈએ, તેની ઉપર માની સહીના બદલે અંગૂઠો લગાવી દઈએ, તેમને ખબર પણ નહીં પડે, જબરદસ્તી અંગૂઠો લગાવી લઈશું. પરંતુ આ વાત મારા સાસુએ સાંભળી લીધી હતી અને પોતાના દીકરાઓને ઘણું બધું સંભળાવ્યું હતું. એટલું બધું કે રડીને બેહોશ પણ થઈ ગયા. તેમણે કહ્યું કે મારા બાળકો હવે એટલી હદે પહોંચી ગયા છે કે હવે તે કોઈ પણ હદ વટાવી શકે છે. તેમની પત્નીઓ રાત દિવસ તેમના દિમાગ ખરાબ કરે છે અને તેમને ચડાવતી રહે છે. મારા પતિ પણ તેમની જ વાત સાંભળતા હતા. મારા સાસુએ ક્યારેય પણ કોઈ વહુ સાથે ખરાબ વર્તન નહોતું કર્યું કે ના કોઈ ખરાબ વાત કહી હતી. તેમ છતાં પણ બધી તેમની દુશ્મન બનેલી હતી. આ વિચારીને મને ખૂબ જ ખરાબ લાગતું હતું. એક રાત્રે ઘરમાં ખૂબ મોટો ઝઘડો થયો. બધાએ પોત પોતાની હદ પાર કરી દીધી. આજે ત્રણેય પુત્રોએ પોતાની મા ઉપર હાથ ઉપાડ્યો હતો. મારી આંખોમાં તો આંસુ આવી ગયા હતા. મારા સાસુની તબિયત ખરાબ થઈ ગઈ. હું તેમની તબિયત પૂછવા ગઈ તો તેમણે રૂમને અંદરથી બંધ કરી દીધો અને મને લાગ્યું કે તે કદાચ ખૂબ જ પરેશાન છે. મેં તેમને તકલીફ આપવાનું યોગ્ય ના માન્યું, તેથી હું પણ સૂઈ ગઈ. જ્યારથી મારા સાસુને ખબર પડી હતી કે તેમના દીકરાઓ આ હદ સુધી પહોંચી ગયા છે, ત્યારથી તેઓ ખૂબ જ વધારે ઉદાસ રહેતા હતા અને મારા સિવાય કોઈના ઉપર પણ ભરોસો કરતા ન હતા. એક દિવસ મારા પતિએ કહ્યું કે મા તારી ઉપર ભરોસો કરે છે અને અમારા હાથનું તો પાણી પણ લેતા નથી, તું તેને કોઈક રીતે બેહોશીની દવા આપી દે જેથી અમે તેનો અંગૂઠો લગાવી શકીએ. મેં કહ્યું કે હું એવું બિલકુલ પણ નહીં કરું. તો મારા પતિએ કહ્યું કે આમાં તારો જ ફાયદો છે, મારી પાસે સંપત્તિ આવશે તો તે તને પણ મળશે. બીજા ભાઈઓની પત્નીઓને તો જો કેટલી સમજદાર છે, બસ મારું જ એક નસીબ ફૂટેલું છે કે મને આવી તું મળી ગઈ. બસ કર હવે આ સારું બનાવવાનો દેખાડો. આવી રીતે દેખાડો કરીને તને કાંઈ નથી મળવાનું. તે તારી સાસુ છે અને સાસુ વહુ વચ્ચે ક્યારેય મિત્રતા ના થઈ શકે. મારા પતિએ મને શરૂઆતમાં ખૂબ જ પ્રેમથી સમજાવ્યું, પણ મેં તો સ્પષ્ટ ના પાડી દીધી હતી.
તો પછી પણ તેણે મને સંભળાવવાનું શરૂ કરી દીધું કે હું તને છૂટાછેડા આપી દઈશ. તો મેં કહ્યું કે તમારા જેવા વ્યક્તિ સાથે રહેવા કરતાં તો સારું જ છે કે મને છૂટાછેડા મળી જાય અને હું એકલી રહું. જે પોતાની માને દગો આપવા માટે તૈયાર છે તે કાલે પોતાની પત્નીને પણ વેચી દેશે. આ વાત ઉપર મારા પતિએ મને મોઢા ઉપર એક ઝાપટ મારી દીધી અને તે મારા સાસુએ જોઈ લીધું હતું. તો તેમણે કહ્યું કે આ તારા ચહેરા ઉપર શું થયું છે? તો મેં કહ્યું કે હું પડી ગઈ હતી. તો તેમણે કહ્યું કે દીકરી, હું પંચોતેર વર્ષની થવાની છું, મને ખબર છે કે તું પડી નથી, તારા પતિએ તારા ઉપર હાથ ઉપાડ્યો છે. હવે જણાય કે મને શું થયું હતું? તો મેં તેમને કહ્યું કે કોઈ કારણ નથી, બસ એમ જ લડાઈ થઈ હતી. મેં તેમની સાચી વાત ના જણાવી. હું તેમને વધુ પરેશાન કરવા માંગતી ન હતી, પરંતુ કદાચ તે આખી વાત સમજી ગયા હતા. મને જોતાની સાથે જ તેમની આંખો ભરાઈ આવી હતી. દિવસો આમ જ વીતવા લાગ્યા. એક દિવસ ના જાણે શું થયું, મને સમય પહેલાં જ ઊંઘ આવી ગઈ, પરંતુ અડધી રાત્રે મારા સાસુની બૂમો સાંભળીને મારી આંખો ખુલી ગઈ. હું દોડીને પોતાના સાસુના રૂમમાં ગઈ. મેં જોયું કે ત્યાં ત્રણેય ભાઈઓ અને બંને ભાભીઓ ત્યાં ઊભા હતા. હું આશ્ચર્યમાં પડી ગઈ કે હવે આ શું થઈ રહ્યું છે. જ્યારે મેં સામેનું દ્રશ્ય જોયું ત્યારે મને લાગ્યું કે હવે મારા પગ નીચેથી જમીન સરકી જશે. મેં જોર જોરથી રડવાનું ચાલુ કરી દીધું. તે પોતાના ઉદ્દેશ્યમાં સફળ થઈ ગયા હતા. તેમણે પોતાની મા પાસેથી મિલકતના કાગળો ઉપર સહી કરાવી લીધી હતી અને પોતાની માનો પગ ભાંગીને તેમને ઘરમાંથી બહાર કાઢી મૂક્યા હતા. સવારનો પ્રકાશ ફેલાઈ રહ્યો હતો. મારા સાસુ ઘરમાં ન હતા. દરવાજો ખુલ્લો હતો. બહાર આંગણામાં જમીન ઉપર તેમને ખેંચ્યાના નિશાન સ્પષ્ટ દેખાતા હતા. ત્રણેય ભાઈઓ ખૂબ જ વધારે ખુશ હતા. તેમના હાથમાં કાગળો આવી ગયા હતા. જ્યારે મેં તેમને કહ્યું કે તમારી મા સાથે જ ખૂબ જ ખરાબ કર્યું છે, ભગવાન તમને ક્યારેય માફ નહીં કરે, તો આ સાંભળીને મારા મોટા જેઠે મારા પતિને કહ્યું કે ભાઈ, હવે તારી પાસે ખૂબ સંપત્તિ છે, આની જેવી દસ મળી જાય. હું તો કહું છું કે તેને હમણાં જ બહાર કાઢી નાખ, નહીં તો કાલે તે બધાને જણાવી દેશે. હું કહેવું તો ઘણું બધું માંગતી હતી, પરંતુ તે સમયે મારા મનમાં એક જ વાત ચાલી રહી હતી કે હું ઝડપથી જઈને મારા સાસુની મદદ કરું, જેમની સાથે આ બધાએ ખૂબ જ ખરાબ કર્યું હતું. મિલકત પોતાના નામે કરાવ્યા પછી તેમને ઘરમાંથી ધક્કો મારીને બહાર કાઢી મૂકવામાં આવ્યા હતા.
હું તરત જ ઘરની બહાર આવીને તેમને શોધવા લાગી, પરંતુ જતાં પહેલાં મેં એટલું જરૂર કહ્યું કે તમે લોકોએ જે પણ કર્યું છે ને તેની સજા તમને ચોક્કસ મળશે. તો તેમણે કહ્યું કે તારી આંખો ખોલીને જો, અમારા હાથમાં અત્યારે કરોડોની પ્રોપર્ટીના કાગળ છે, અમને સજા નહીં થાય પણ મજા મળવાની છે. મારા પતિએ કહ્યું કે હું તને છૂટાછેડા આપીને તારા ઘરે મોકલી દઈશ અને તારા પરિવારના લોકોને બદનામ કરી દઈશ. મારી આંખોમાં આંસુ હતા. હું તરત જ એ ઘરમાંથી બહાર નીકળી ગઈ અને મારા સાસુને શોધવા લાગી, પરંતુ જેવો જ મેં ઘરની બહાર પગ મૂક્યો તો મેં મારા બંને કાન પર હાથ મૂકી દીધા, કારણ કે જમીન ખરાબ રીતે ધ્રુજવા લાગી હતી. કદાચ ધરતીકંપ આવ્યો હતો. હું ત્યાંથી દોડવા લાગી. આટલો ભયંકર ભૂકંપ મેં પહેલાં ક્યારેય જોયો ન હતો અને દોડીને હું ખૂબ જ દૂર પહોંચી ગઈ. થોડી વાર પછી એટલો જોરદાર વિસ્ફોટ થયો કે મારા કાન બંધ થઈ ગયા. ઘણા બધા ઘરોની દિવાલો ધરાશાયી થઈ ગઈ હતી, પરંતુ મેં પાછળ ફરીને જોયું તો અમારું ઘર સંપૂર્ણપણે જમીનમાં ઘૂસી ગયું હતું. જ્યારે મેં આ દ્રશ્ય જોયું ને તો હું આશ્ચર્યચકિત થઈ ગઈ. એ પછી મારી નજર મહેશ તરફ જ ગઈ હતી કે શું આ લોકોને આ સજા મળી હતી? કારણ કે ઘરને જોઈને તો એવું જ લાગી રહ્યું હતું કે કોઈ પણ જીવતું નહીં બચ્યું હોય. કદાચ મારું જીવન લખાયેલું હતું, જેથી હું તરત જ એ ઘરમાંથી બહાર નીકળી ગઈ. મેં મારા સાસુને શોધી લીધા અને તેમની હોસ્પિટલમાં લઈ જઈને સારવાર કરાવવા લાગી. થોડા દિવસો પછી મારા સાસુને ખબર પડી ગઈ કે તેમના બંને મોટા પુત્રો આ દુનિયામાંથી જતા રહ્યા છે અને નાના પુત્રના બંને પગ ભાંગી ગયા છે. તે જીવતો તો હતો પણ કશું બોલતો ન હતો. જ્યારે મેં મારા સાસુને આ સમાચાર સંભળાવ્યા તો તેઓ ચૂપ થઈ ગયા. એવું લાગતું હતું કે કાં તો તે આઘાતમાં છે અથવા તો તે કાંઈ સમજી શકતા ન હતા. ત્રણ મહિનાની બીમારી પછી મારા સાસુ સાજા થઈ ગયા, પરંતુ મારા પતિએ પણ આ દુનિયા છોડી દીધી હતી, કારણ કે તેમની હાલત ખૂબ જ ખરાબ હતી. હવે હું મારા સાસુ સાથે તેમના બીજા એક ઘરમાં રહું છું, જે અગાઉ તેમણે ભાડે આપેલું હતું. હું તેમને એકલા ના મૂકી શકું. મેં તેમને કહ્યું પણ કે તે મારી સાથે મારા ઘરે આવે. મારા માતા પિતાને પણ આ વાત સામે કોઈ વાંધો ન હતો, પરંતુ મારા સાસુએ કહ્યું કે હવે તે અહીં જ રહેશે. તેમના પુત્રે લાલચની હદ વટાવી દીધી હતી અને માનું દિલ દુખાવ્યું હતું, તેથી ભગવાને તેમને આવડી મોટી કડક સજા આપી હતી. મિત્રો, આપણા સમાજમાં પણ આવી ઘટના બનતી રહે છે. મિત્રો, રોજ આવી નવી નવી સ્ટોરી સાંભળવા માટે તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.